જય માતાજી, જય મા કરણી. આજે પાંચમું નવરાત્ર. સર્વ વડોદરાના સૌ લોકોને આજે એક દિલને એક રાહત થઈ કે પોલીસે અડતાલીસ કલાકની અંદર સમગ્ર આરોપીઓને દબોચી દીધા. અને અમે શરૂઆતથી કહેતા આવ્યા છે કે પોલીસ તો પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવે છે, પણ ચિંતાનો વિષય એ છે કે આ જે કૃત્ય કરનાર છે અને સરકાર આપણી જે પ્રમાણે સંપૂર્ણ બહુમતીથી, સંપૂર્ણ વિશ્વાસથી પ્રજાએ જ્યારે ખોબે ખોબે વોટ આપ્યા હોય, તો અમે શરૂઆતથી સરકારને ગંભીરતા બતાવતા આવ્યા છે, કારણ કે આવા કૃત્ય કરનારને કે ભવિષ્યમાં આવા કૃત્ય કોઈ ન આચરે એના માટે એક જે ખોફ હોવો જોઈએ, એક ડર હોવો જોઈએ, એક માહોલ બનાવવો પડશે. આવા અપરાધીઓને ઇનકાઉન્ટર કરીને મોતને ઘાટ ઉતારવા જોઈએ, જેથી જેલનું ભારણ ઘટે અને ભવિષ્યની અંદર તમામ લોકોને એક બીક રહે કે આવું અપરાધ કરનાર લોકોને સરકાર ઇનકાઉન્ટર કરે છે, મોત આપે છે. બીજું વિશેષ જણાવવાનું મારે કે આવા જે કૃત્ય કરનાર આરોપીઓ છે એમના પગથી લઈને છત સુધીની તમામ પ્રોપર્ટીઓ ટાંચમાં લઈ અને એની હરાજી કરી અને એ રકમ આ જે દીકરીની જિંદગી આ લોકોએ બગાડી છે એ જિંદગી એના ઉજ્જવળ ભવિષ્ય માટે એ તમામ પૈસો એ દીકરીને આપવામાં આવે, મદદ કરવામાં આવે, એ જ વિનંતી સાથે હું સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટનો દિલથી આભાર પ્રગટ કરું છું. આપ ભૂતકાળમાં પણ આવી કામગીરી કરતા આવ્યા છો અને આવતા ભવિષ્યમાં પણ તમે આવી કામગીરી કરતા રહો અને આપને કોઈ રાજકારણ વચ્ચે અવરોધરૂપ ના બને એ જ પ્રાર્થના સાથે હું મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા. જય માતાજી.